પોરબંદરમાં ભર શિયાળે વર્ષ 2025ને વિદાય આપવા મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી. લગભગ વર્ષ દરમિયાન તમામ તહેવારોમાં અચૂક હાજર રહેલા મેઘરાજાએ વર્ષના અંતિમ દિવસે પણ હાજરી પુરાવતા ખેડૂતોના શ્વાસ અદ્ધરતાલ થયા છે. આજે વર્ષ 2025નો અંતિમ દિવસ છે, ત્યારે પોરબંદરમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી. સવારે લગભગ 5 મિલીમીટર કરતાં વધારે વરસાદ porbandar અને આસપાસના વિસ્તારોમાં પડી ગયો હોવાનું મનાય છે. ખાસ તો હાલ શિયાળો ચાલી રહ્યો છે, તેવા સમયે આ માવઠું ત્રાટકતા ખેડૂતોના શ્વાસ અદ્ધર થયા છે, કારણ કે ચોમાસા દરમિયાન પણ માવઠાના કારણે ખેડૂતોને મગફળી સહિતના પાકોનું નુકસાન થયું હતું. ત્યારે ફરી એક વખત શિયાળામાં માવઠું પડતા રવિ પાકને લઈને ખેડૂતો ચિંતિત બન્યા છે. તો બીજી તરફ શહેરમાં પણ વરસાદને લઈને રોડ રસ્તામાં પણ પાણી ફરી વળતા ચોમાસા જેવો માહોલ સર્જાયો હતો. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.